મજા આવી. અલ્યા હું નવરા બેહી રહ્યા હો, બે બે એવું કરશો? અરે ના કરતો કોઈક પ્રોગ્રામ બોગ્રામ કરીએ.
હું કરી પૈસા નહીં, પૈસા વગર
માલ તો જોવે, પૈસા જો હે.
અલ્યા પૈસા માટે કોઈક જુગાડ એવો કરીએ કે પૈસા કોઈક ભેગા કરીએ. હેડો મારા અંગાત, હું પૈસા તો તમને કમાઈ આલું. હેડો
આ ગાડી લાયા, પેટ્રોલ પુરાવાના પૈસા નહીં. લાવતો લાવી દી, લોન આપી દે, લાવી દીધી, પણ પેટ્રોલ પુરાવાના નહીં.
આ તમે જુઓ, પતંગે ચગતા નહીં, પૈસાની કેટલી તંગી હ.
રેક મારો હાડો.
લો મારા અંગાત હેડો, આપણે કરિયાણાની દુકાન કોઈક કરિયાણામાં જઈને આપણે કોઈક કરીએ.
હજી ઊંધિયું લાયા નહીં ભાઈ.
બાકી હાલશે તો બાકી
અરે તમે હેડો, માં આગળ બાકીની જરૂર.
પેલા ટોટાના પૈસા લાવો.
ઉઘરાયા હતા
તો પૈસાની તો વાત જ ના કરો,
200.
ઉતરવાનું બેસી આવી અત્યારે.
પૈસાની વાત જ ના કરો. તો હાલ પૈસાની એટલી તંગી હે ને,
પણ ટોઠા ખાવા બેસી ગયા હતા, ડબા ડબ ડબા ડબ.
ના ખાધા, પણ ટોટાના પૈસા તો આલો.
આમંત્રણ આલવું હોય તો આલજો, ખવડાવો તો ખવડાવજો, બાકી પૈસાની વાત.
પાછી બ્રેડ આવી છે, જલેબી આવી છે.
અલ્યા એ દાડા તો આપણે ટોઠાના પૈસા તો આપી દીધા હે. તમે ટોઠાના પૈસા માગશો નહીં તો નહીં હોય તો નહીં આલ્યા હોય તો આલી દે.
આ લેખમાં લખ્યું હજી તમારા બાકી બોલે.
અલ્યા ભાઈ નહીં હોય તો અમે આપી દઈશું, ગમે તે કરીને તમને આપી દઈશું.
પણ ચાલે હાલશો?
અરે તમે આપણે અમુક કોઈક ધંધો બંધો કરશો એટલે તમને આપી દઈશું યાર.
અલ્યા તમે એ પૈસા આપો તો બીજો નવો પ્રોગ્રામ કરીએ.
અલ્યા જવા તો પ્રોગ્રામ કર્યો, આજે કોઈક નવો પ્રોગ્રામ કરીએ.
ભાઈ,
હા,
હેડો આપણે પ્રોગ્રામ માટે હેડો બધા નવું કોઈક કરીએ. અને ગાડી કોની હે?
મારી હા,
મારી છે.
કોઈ વાત તો જુઓ, પેટ્રોલ નહીં.
તો હેડો ગાડી લઈને અંબાજી જઈએ.
પણ ભાઈ માલ તો ભરાવાનો તો જુઓ કે
પેટ્રોલ પુરાવાના પૈસા જુઓ ને ભાઈ.
અરે એના માટે તમે મારા અંગાત હેડો, હું તમને સગવડ કરી આલું બધું, પણ અંગાત તો હેડો.
લે હેડો,
પોણીથી હેડા ગાડી
તારા પેટ્રોલ ચોથી લાવું?
એટલે ગાડી લઈને આપણે જો કે જઈએ.
તો જઈશું પણ.
ચો જઈશું.
અરે અરે તો મારા અંગાત હેડો, જો જુગાડ હું કરો કોઈ ગમે તે જગ્યાએ ફરવા જઈએ.
અંબાજી જઈએ.
અરે અંબાજી આબુ જો જવું હોય હેડો મારા અંગાત.
પેટ્રોલના પૈસા નથી.
એ પૈસાનો જુગાડ હું કરું તો મારા અંગાત તો હેડો
ચલો
હેડો તારે.
હેડો
હેડો ફરવા.
હેડો મારા અંગાત લે હેડો. અલ્યા ભાઈ
જો ગેલે કરિયાણા વાળા ભાઈ તો છે.
અલ્યા કરિયાણા વાળા ભાઈ જો છે લે.
હા રહ્યો, હા રહ્યો. બોલો બોલો, શું જોઈએ તમારે?
અલ્યા હું હો ભાઈ કરિયાણા ભાવ ભાવ?
હા જોઈએ, બોલો ને. પણ તમારે ચોખા એટલે બાસમતી જોવો કે ખીચડિયા જોવો?
અલ્યા ચોખાના હું ભાવ એ? અરે એનાથી ઊંચા
ઊંચા બાસમતી છે 110 રૂપિયા,
લુખા આઈએ ભાઈ હો ભાઈ.
અને હું ભાવ છે એનો?
120 રૂપિયા, 110, 120,
110 એક મિનિટ. અને દાળનો
તુવેર દાળ 140, 150, 160. બોલો.
અલ્યા પેલા ભાઈ જામનો શું ભાવ છે?
એટલે જામ કયો જોઈએ, નાનો કે મોટો સાઈઝમાં?
મોટો મોટો 100 રૂપિયાનો, બરાબર.
મોટો આ 100 રૂપિયાનો આવે.
અને આ ભાઈ ચીકીનો ભાવ?
એ માવા ચીકી હોય એ તમારા 80 રૂપિયાની આવે, 400 ગ્રામ.
ભાઈ સંજય, કોનો શું ભાવ?
એક ઉપર એક ફી અને 80 રૂપિયા ભાવ.
હા, બરાબર.
ચલો, આ એક લે.
અને બદામ છે?
બદામ હે ને કઈ
લાવો બદામ, બદામ લાવો 500.
બદામ કેટલી જોઈએ? 500 કિલો, 500 બદામ.
ચકેડીનું?
એ ઘઉં ચકરી હે 30 રૂપિયા.
ભાઈ સાચું ના?
અચ્છા, 450માં આવશે.
હા, વધો નહીં, તમે પૈસાની ચિંતા ના કરો, પૈસા તો ઘણા છે અમારા જોડે.
હા
ટેન્ટી ટેન્ટી બિસ્કીટનો ભાવ? હા
ભાઈ, 30 રૂપિયા. ચલો, એક લેવાનું કે બે?
હા, હોવા, અમે લેવા માટે જ આવ્યા છીએ.
એવું હો?
તો જાણે
તો તમારે કેટલી જોઈએ ક્વોન્ટિટી?
અમે કોઈ ટાઈમ પાસ કરવા નહીં આવ્યા યાર.
એમ નહીં, કઈ કઈ વસ્તુ લેવા એ તમે મને લખાઈ દો, ખાલી લખાઈ દો તમે મને.
અમાર તો 350 માણસનું હ,
એમ નહીં, તમે મને લખાઈ દો તમારે શું શું જોઈએ, હું કાઢીને આપી દઉં.
પણ અમને ગમવું તો જોવો કે વસ્તુ.
હા
હા, એક જ, એક જ,
ચલો, આપી દઉં.
બરાબર.
હા સારું.
અને પેલું વેસીલીન બતાવજો.
ભાઈ, આ નમકીન
વેસીલેનમાં પેલા નેનાભાઈએ પૂછ્યું, તમારા અંગાત હતા નેનાભાઈ? તો તાન આ ભાઈ નેનાભાઈ, તો આ રાકેશભાઈ, રાકેશભાઈ, આ બધા તમે સાથે આવ્યા હો?
ના, કયા ને ના ભાઈ, ના લો, આ તો નહીં ભાઈ, આ તો બહુ મોંઘું પડે. એ અમારી આખી ટોળી છે.
તોડી? હા ભાઈ, તમારે લેવાનું કોને લેવાનું, કઈ વસ્તુ લેવાનું એ કહો.
અમારે અમે બધા અંગા છીએ,
હા, પણ જે વસ્તુ લેવાની ને કહો ને મને ભાવ.
અમારા પ્રોગ્રામ હ
હા
તો કોક લઈ
એ નહીં, તમારે જે હોય તમારી બતાવવાની ફરજ હ.
હા, લેવાનું બરાબર હ તમારે. હા, બતાવ ફરજ છે, પણ તમારે જે લેવું એ બતાવવાનું.
અમે માગીએ તમારા જોડે નહીં
પણ તમે કોઈ લેતા તો હા નહીં તમે કઈ વસ્તુ.
ભાઈ.
હા, ભાવ પૂછો એને ક્યાં ના પાડી, પણ આ લો, આ લાવો, લાવો પેલું આવો, તો લેતા તો હા નહીં તમે કઈ વસ્તુ અમારા જોડે. હા,
પડે ને મારે.
ભાઈ લો, તમારા જોડે પેલું હ ચીજ ચીજ.
શું જોઈએ? ચીજ તો એ ભાઈ બજારમાં હશે તમારી ચીજ, એ બધું આયુષ વાળું હોય, ડીકોર વાળું હોય બધું.
હા, તો ભાઈ
તમને ભાવ તો કીધા બધા.
આ ચોખલીઓનો શું ભાવ છે?
ચોખલે 60 રૂપિયા.
આ લખો,
ચલો ચોખા, ચોખલિયા, ચલો 500 ગ્રામ. બોલો.
હા, 2 કિલો આપણે પેલો 5 કિલો ભાતનું કટ્ટું લખો.
ચોખા 5 કિલો, ચલો બાસમતી. આ તમારામાં આ બધું વસ્તુ લીધું
એવું એ વસ્તુ નહીં કહેવાય આપણે બીજી વાત. આ તુવેર દાળ હ, તો તુવેર દાળ લખો 5 કિલો, 5 કિલો.
સર. તુવેર દાળ કે લીએ બોલો, તુવેર દાળ કે લીએ 5 કિલો તુવેર દાળ. બોલો.
પછી બાઇટિંગમાં શું છે?
હવે બાઇટિંગમાં તો આ પડ્યું ને બધું, સિંગ ભજીયા, ચણા દાળ, મગ દાળ છે, કઈ જોઈએ બોલો ને તમારે શું જોઈએ?
હા,
ચીકી હ.
બધું છે.
હા, બધું બધું જે જોઈએ બધું
તો બીજું બધું પૂછી લઈએ હવે અમે.
બરાબર. હવે બીજું કઈ ક્યાં જોઈતું હોય તો બોલી જાઓ, એટલે બિલ બની જાય તમારું.
ના બસ, બીજી વાત આપો. હવે તેલનો ડબ્બો
તેલનો ડબ્બો હોય ને 2220 રૂપિયા કપાસિયા.
અને સિંગ તેલના, આ તો એક સિંગ તેલનો ડબ્બો લખો.
સિંગ તેલના 2650. ચલો બોલાવો, 2 મિનિટ લખી દઉં. ચલો
ત્યાં તો જોવા બધા જવાનું.
ચલો, સિંગ તેલ એક ડબ્બો, ચા 1 કિલો, ખોડ 1 કિલો.
1 કિલો ચા લખો, 1 કિલો ખોડ,
ચલો,
બરાબર? આટલું ભરી નાખો, હું આવું એટલી ઘડી.
આ બધું લઈ ગયા.
ભાઈ, આ જે બધું તમે કરો ને એનું બિલ કેટલું થયું?
5650 રૂપિયા થયા.
હા, તો તમે બધું પેક કરી નાખો, હું સાંજે આવીને લઈ જઈએ.
બરાબર.
હો હા, ભલે.
હા, એક પેક થઈ જશે તમારું. બરોબર. કેટલા વાગે આવશો તમે?
હા, સાંજના 5-6 વખતના આવે.
બરાબર, ઓકે.
હા, તમારે જોડે ગોઠિયા બતાવજો.
ગોઠિયા છે, સેવ છે, કઈ જોઈએ બોલો ને. આ સેવ,
ના નહીં હો, સારું તો પેલું બધું તોલી રાખજો ભાઈ, હું સોજે આવીને લઈ જઈએ.
આ રેફર લેવાની? રેફર આ લઈ લો, રેફર હારી છે, મંચિંગમાં મજા આવશે.
ના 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 ભાઈ હો, ના આટલું બરાબર હો, એ હોજે હું આવીને લઈ જઈએ. અરે મારા હારા મજા આવી.
હારા બધા ચીટરો આવ્યા હતા, હું મારો માલ બધો લઈ ગયા. હારા ક્યાં ગયા? હારા બદામ 500 આગળ પડી હતી, બહેણી ભરી હતી, બોડી લોશન હતું એ કારું પડી ગયું.
દીના તું લાવે ભાઈ?
જવાનું જવાનું.
આ હું બાલાજી નું લાવ્યો ભાઈ.
અરે અરે કિરણભાઈ, અરે
એકદમ લાયો.
આ બધા
અરે હું તો પાકો માલ લાવ્યો હું.
બધો બધો
ગોળી લો.
હા
હા હા, સરસ સરસ.
આ છોકરાને હલવા માટે.
હા, વાહ રાજા વાહ.
લાવો લાવો લાવો.
એટલે મારા હારા ક્યાં ગયા બધા? હારા મારા હારા હારા પેલા બધા ભૈયા આવ્યા હતા, ક્યાં ગયા બધા? હા, હું મારા હારા ક્યાં ગયા બધા? ચોર હારા, ચીટરો હારા. હા, મારા બધું લઈ ગયા મારા હારા, બધું બધું મારા કીધું હતી. મારો ડબ્બો હતો લઈ ગયા હારા. ક્યાં ગયા બધું બધું વસ્તુ લઈ ગયા મારા હારા?
હળો લે, હવે ખેતરમાં જઈને હવે ખાઈએ લે, હવે હળો જલસા કરીએ.
હા, ખેતરમાં જઈને જલસા કરીએ.
હા.
હેડો.
મારા હારા ચીટરો આવ્યા હતા હારા બધા. મારા હારા ક્યાંથી આવ્યા મારે ખબર નહીં પડતી.